દાંતેરો એક બાર પર એ કકરાઈ લઈને આવ્યો હું. મેકો પછી ઘરમાં મૂકવા દે ક્યાં ખૂણા.
યાર, આ ભત્રીજો એ આ બધું ચોક્કસ નાખીને ગયો અડધી રાતનું. અને હજુ આવ્યો નહીં, કેટલા વાગ્યા? ઓના તો આજકાલ બહુ પેલા એ થઈ ગયા છે યાર.
કાકા.
અલ્યા, તું ચોક્કસ જતો અડધી રાતનો કેટલા ફરી બુડ્યા?
કોઈ નહીં.
હા, કેટલા વાગ્યા?
આ દિવાળી આવે તો ટેટા બેટા તો લઈ આવો, કશું લઈ આવતા જ નહીં.
ઓય, ઘરમાં કોઈ કામ કરવા આવું નહીં, ટેટા નો ફરી હોય દિવાળી તારે એકલા દિવાળી આવી, અમારે નહીં હોય દિવાળી?
આ ચાલ તૈયાર થઈ પણ મને આ ચડ્ડો ના શર્ટ લઈ આવે તે આખો દાડો એ પહેરી રાખું.
તારા હારું મારો ડો મને ચડ્ડી લઈ આવતો તો.
હારું ક્યાં ચડ્ડી લઈ આવે તો મારે તો ચલો મહિનાનો એક ચડ્ડા પહેરી દેવું.
તો તને તને તો મેં આખો ચડ્ડો લઈ આવ્યો હા.
ઊંઘ આવે મને તો.
ઊંઘ આવે આવા મોરા મોરા ભાઈ ઊંઘ જ આવે કે આ ઘરમાં બધું રમણ ભમણ કરીને જઈ.
તે કશું લઈ આલો નહીં તો રમણ ભમણ જ કઈ જાઉં.
તે હજુ દિવાળી તો મહિનો વાર હ.
ચોય મહિનો નહીં, 2-3 દાડા તો દિવાળી આવી જાય.
તને જ્યાં કીધું આવું?
હા.
હા.
ગણાય.
આ ભાઈ બોલો વાદી ચડે નહીં, નકર તારા તળિયા લાલ કરી દે છે.
કશું ના કરી તે તમારે લઈ આવું ના આવે એટલે.
હારું હારું યાર, આ બધું વગર વગર કરી દે તો હું કોક કરું છું. દિવાળી આવી દે.
એ હારું.
મને ખબર તમારી દિવાળી આવી જબરજસ્ત. અને ઘેર વહેલા બા રાખો.
હારું.
બહુ ફરતા પ્લે થઈ ગયા હોતે.
હારું.
હા, એ કોમ કરો, હું કોક કરું હેડો. અમને દિવાળી આવી છે જો ને. મારું બેટું દિવાળી તો સાચી વાત હે. ભત્રીજા કોક લઈ આવવું તો પડશે, કોક કરવું પડશે. પણ પૈસા એ હતો ને એવું કરવાનું યાર. પેલા ભાઈબંધ જોડે જવા દે, હેડો, કોક તો કરવું પડશે.
લગે માફિયા યાર, દિવાળી આવે છે ને હારું પૈસાની તંગી પડી છે. કોક વિચારવું પડશે હારું. હારું ઘેર છોકરો લુગરો લુગરો ટેટા, કોક તો સારું કરવું જ પડશે, કોક તો જુગાડ કરવો જ પડશે મારો તો.
હો લાલભાઈ, શું કરો?
ઓહો, યાર દિવાળી આવી છે ને શું કરીશું? મારા પૈસાની બહુ તંગી પડી.
દિવાળી તમારે આવી હે? તમે કહો મારે એકલા દિવાળી તો આવી હે યાર.
લો કોક જુગાડ કરો.
જુગાર જુગાર તો હું કરીશ યાર, કે હવે તમે કે જુગાર કરીએ.
હારું તો ધાર પાડીએ.
ધાર તો ચીવાન પાડી છીએ.
આ બાજુ
હમ.
આ દિવાળીનું જો કોકના હાથમાં આવી ગયા તો દિવાળી બીજો લોકોની ઘેર થશે અને આપણી થશે મોમાના ઘરમાં. અમે પહેલાથી બે ત્રણ તો ચાલે જ આપણા વર્ધીઓ, મોમા આપણે હોતા જ ફરી.
એકવાર જઈએ તો ખરા,
એવું જ કરવું હોય?
જઈએ.
તમે કહેતા હો ત્યાં જઈએ. મારે યાર ભત્રીજો ઘેર જબર રાત મોડી હ, લુગરા લઈ આલો, ટેટા લઈ આલો, પેલો આવડો ટેટો આવે એ લોકો કે હ મને તો નોમે નહીં આવડતું, મારું ડોહાએ તો કોઈ લઈ આલેલો નહીં યાર.
એટલે હળો તાર. એટલે આ ગોડીઓ ટેટો જ નહીં લ્યા.
એ શીખર ગોડિયો ટેટો કહેવાય કે ડાયો ટેટો કહેવાય?
એટલે આ માર તો છોકરોને ભરાચ્યો લાભો હે નેનો, અને આ બૈરો તો રોજ તંગ પેલું એ કરી છે, તંત પકડી છે, બોલો.
યાર આમાં શું કહેવાનું, હું તો જબ્બર કંટાળી ગયો નહીં તો. અને અત્યારે તો તમે જો તો ઘરમાં એવું કરી મેલેલું ને તે કંટાળી ગયો, ઉપર સાફ કર્યું બધું સરખું કર્યું અને આવ્યો પાછું આમાં કે મારા લુગરાએ જોવે ટેટોએ જોવે. અલ્યા કોને ચીમ પ્રિય કરવાનું યાર.
એટલે આ એક જ રસ્તો લે હેડ, એક જગ્યાએ છે, જઈએ.
એવું લે હાડો દાન દિવાળી થઈ જા ખરી ને, પણ એ તમે ભરાય ના તો ભાઈ.
હા, દિવાળી થઈ જશે આપણી, થઈ જશે, થઈ જશે. ઉપર વાળું બેઠો છે, ચલો હેડો.
લે હાડો દાન જઈએ. હાલ ભાઈ આ તો ગમે તે ચોરી કરી દેવી, ગમે તેના ઘેરથી, પણ ટેટા લીધા વગર જવું નહીં.
બોલો. અરે લે હેડો, હું લઈ જઉં તમને કેટલી વાર કીધું.
હાલે હાડો તાન જવું જ છે તો, અને ચોરી કરવી જ છે.
હા, આ ઘેર જ ચોરી તો કરી.
અરે ઘેર
આ ઘેર જ
પણ યાર ઘર તો વાંચેલું હોય.
તારું નહીં, જુઓ
ઓલ્યા તારું તો નહીં,
કોઈ દેખાતું નહીં, કોઈ દેખાતું નહીં. જો
તમે ખોલો ને.
એટલે તમે ખોલો ક્યાં?
અરે તમારા આવડું મોટું શરીર કેમ પાડા જેવું યાર, મારું તો શરીર તો દેખાતું નહીં.
એટલે શરીર તો હું કરવાનું, પણ કોઈક જાગી જાય અંદર.
આપણે ખોલો તો ખરા.
ખોલો ને તમે યાર, તમે ખોલો.
ના ના યાર તમે બહાદુર હો, ઓના જ આગળ કર્યા જેવો હો.
જે પડ્યું હોય એ લઈ હેડજો.
હા હા હેડો હેડો, હું આવું પાછળ.
આવો આવો આવો, ફટાફટ અંદર આવો તમે જલ્દી.
અરે ઓ ચંપલ તો કાઢવા પડશે, કોઈ જાગી તો નહીં રહ્યું હોય ને?
કોઈ નહીં, કોઈ નહીં, અંદર અંદર.
મેલી નાહી ના જતા હો, નકર ઘેર લઈને આવે મોમાને ગાડી લઈને.
હા, નહીં જવું, નહીં જવું. મારા જીરો ઉપર ધોકા ખાતો ના આવવાની તૈયારી રાખવા દે ચંપલ ના આવવાનું કર.
લ્યો બીજું કોઈ ના મળ્યું, હારી મળ્યું મને તો. અલ્યા ઉભા રહો. અરે ગટુ શું કરી?
પાણી તો પીવા દે, પાણી પીવું.
અરે હું તારા ઘરે જેટલા જેટલા ફરી આવ્યો, જેટલું જેટલું કર્યું, તું પાણી પીવાની વાત કરી.
તો હું તો ઊંઘ આવી હતી, ઊંઘ્યો નહીં.
બેહો બેહો લાલભાઈ બેહો.
એટલે આ ખાટલો બાટલો એ નહીં, ચો બે હા.
અરે આપણો પાટલો ઢાળ ને. આ પાટલો રહ્યો, એ પાટલામાં બેહો ને.
અલ્યા,
અમારા વાળા રાજમાં તો બધું આવું જ હોય યાર.
અલ્યા ઊભા ઊભા ચાલશે યાર, આજ તો દિવાળી થઈ જાય આપણી.
હા, આજ આપણી દિવાળી થઈ ગઈ.
આજ તો તમારા ગટુનો કપડો ને ટેટા ને ભડાચીઓ ને બધું આવી જશે.
ગટુન ગટુન તો આવડો મોટો ટેટો લઈ આવ્યો, ઉપર જ બેહાડો દિવાળી ભાઈ હું જ લગાડું, તમે જોવો.
અલ્યા, આટલા બધા પૈસા બતાવવાનું ગટુ કહી દીધું તું.
એ તો કહી દેવાનું કે અમે ભેંસોની દલાલી કરી હતી.
એવું?
હવ.
હા, માફિયા લાગે, માફિયા.
હા, આપણે તો એવું છે. હા, વાત સાચી છે તમારી. લાવો તાન, લાવો, હાલો.
તો શું કરીશું તાન? ભાગ પાડીશું
હું આને તાન કોક કરી આલું ભાઈ, લુગરો બુગરો ભાવ મારે કોક કરવું પડશે ને.
તમારે ભાગ પાડીએ તા
હવ, પારો તાન યાર.
તો ઘણો તો ખરા
ના ના, તમે ગણો ને યાર, મારો તો કેમ હું તો કેમ ગણ ફાવે એટલું બધું, તમે મારા કરતા મોટા હોય યાર.
નહીં કરતો ખાવું. લ્યો.
ગટુ,
હા,
લો, દિવાળી મારે થઈ ગઈ.
જો આ તો પૈસા પૈસા તારા કાકા કરી નાખ્યા.
એમ તો કાંડ કર્યો.
ઓમ જો, તું ચિંતા ના કરે, અત્યારે જે લેવું હોય. ના, તું હાથ ના રે, તું જેનો છોકરો પર
લે,
તારે ના પકડાય. પકડાય લાલભાઈ પૈસા.
કેવું છે ગણી લેજો હપેરી યાર પાછું
પકડા દે કર.
અરે
અંદર.
નકલી તો નહીં ને?
અલ્યા યાર, છોકરા, આ છોકરો શું કહેવાનું યાર.
એટલે બતાવો ને એને એક નોટ તો બતાવો.
મને તો નકલી લાગે.
અરે લે, જોઈ જો, અસલી હે, અસલી. આ તો કોઈ છોકરો રમવાની વસ્તુ નહીં.
સાચી વાત, સાચી વાત હો.
તાન વરી આ લે,
પોણી પોણી પીવું હે?
આ કાકાને પાણી પીવું તો હાલ.
એટલે ચા બા તો બનાવો યાર, હું કરું?
અરે આ યાર લાલભાઈ, ચા તો યાર
પાણી પીધું એટલે.
મોરસ ના ખોડ જ નહીં, શું બનાવીએ ચા?
જો.
એટલે આ પૈસા આવે મોરસ નો ખોટ લાવો, કોક આવે તો ચા પાણી કરાવો.
હા હા, કરાઈશું, આવજે કોક દાડો.
હા હેડો, તો અમે કરાવીશું. લે હાલ, આ તાર ખીચા મેલ અને વાપરતો નહીં હોય ભાઈ બધો ના વાદી.
અને ખીજો જ ફાટી ગયો એના.
આને તો શું કરવાનું, ખીચો એ ફાટી ગયો ને પેલું એ ફાટી.
એટલે ઓના કાલ લુકરો લઈ આલો, પેલા પેન્ટ બેન્ટ પહેરાવો.
લુકરો લેવા જવું યાર, લુકરો ના કરીને તો આર્યો નહીં કેતો. આ ઘરમાં તો એવું કરી મેલ્યું તું ને તે મિયાની હોચ કરી, પછી તમારી જોડી આવ્યો હતો હું.
હવે સૌ લે હળો તાર હું જઉં, અમારા ટેટા લુગરો બધું લઈ આવજો.
જવું જ છે.
હવે તમારા પાકના પૈસા આલ્યા અને કોઈ વાત જાય નહીં કોઈ હો.
હો. ના ના, એ તો હારું ઘર હું આવો.
લે હળો લે તાર.
લે ગટુ, આ પૈસા મેલજે. ના તો ભાઈ બધો ના વાદી વાપરતો નહીં ને કે ચોબરા લાલ થઈ ગયા બૈરા.
એ હા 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 હા, જો.
એ તો મારું મન જોવાના મુચી હું દિવાળી કરાવવું છે.
હા હા, જો.
હારું હેડો લાલભાઈ.
હા તાર.
હાલે હવે ભાઈ મળીએ. આજ તો હારું થયા તમે આવી ગયા છે, દિવાળી સુધરી ગઈ.
હેલો, પછી બીજું બીજા.
હા.
હા, ઓળીએ કરાવી દઉં જો.
હા, હેડો ગોઠવીએ. ના હોય તો કરી હાલ.
હા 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 હા, ચલો તાન, આવજો તાન.
હેડો ભાઈ, મળીએ હો. એ હારું, આવજો તાન. એ હા, લે હેડો ગટુ.
નભો.
બાયણો ખુલ્લું લાગે. હા, કોઈ કૂતરો બૂતરો આવે તો કહું.
તારી નાકેરો દેખાતો નહીં. કોક ચોરીથી લાગે, કોક લઈ ગયું લાગે. હા. 2 દિવસમાં તો હાલવા આવવું જ પડશે. કોક કરી શું કરવાનું?
મારું બેટું, મારા કાકા ચમ આવું કર્યું તો ખબર નહીં પડતી. કાકા, ઓ કાકા!
ઓ ગટુ.
હું થયું તો મન તો?
મને જબરજસ્ત થઈ ગયું યાર.
એવું તો થઈ ગયું?
ઠંડી ચરસ ને પેટમાં દુખે છે, રવાતું નહીં.
લે, ડોક્ટર બોક્ટર બોલાવો.
આ તો ડોક્ટર નો નહીં મેળ પડે એવું યાર.
તો ડોક્ટર નો મેળ ના હોય તો મેળ તો કરવો પડશે. હજુ દિવાળી આવે, દિવાળી બગડે એવું લાગે. ડોક્ટર બોક્ટર બોલાવું?
આ ડોક્ટર તો નહીં બોલાવવો, કોક ભૂવો બોલાવવો પડશે. આ પેલા લાલિયાના વાદી ચર્યો, આ એને મારી દવા કરી નાખી.
લે.
આ કોક થઈ ગયું, મને ખબર પડી છે કોક થયું વાળી.
લે.
આ ગટુ, આ મેં કર્યું, આમાં આવું બધા તું ના કરતો હો.
હા. તો કેવું કર્યું?
અમારે તો જે થઈ ગયું એ થઈ ગયું, અત્યારે તને કીધા જેવું નહીં.
એ હારું.
કોક
લે, અમને તો શું કર્યું હશે?
ગટુ, પેલા મોટા ભાઈ બોલાય.
હા. એ હારું. લે, અત્યારે તો ચોકન મચ્છી જીલુબા નભોણે તો જઈએ તાર. જીલુબા, જીલુબા, મારા કાકા કોક થઈ ગયું.
હું જીણિયા?
શી ખબર, કોઈ ખબર નહીં પડતી.
ક્યાં?
અત્યારે થઈ ગયું, તમે જલ્દી ઊભા થો.
હા, લે આવો, અહીંયા જ આવો.
જલ્દી.
હા હા, બો મો ચંપલ બપલ પહેરી લેવાની. અરે આ પોપટ, હું થયું? પોપટ, હું થયું લ્યા? હું થયું?
ઓ જીલભાઈ, યાર મન તો નહીં રવાતું યાર, જબ્બર ઠંડી ચડી ને ઉધરસ થઈ ગઈ યાર.
હા, હું થયું? દવાખાને લઈ જાઉં?
દવાખાને આ પેલા માફિયાના વાદી મીએ પેલાના ઘેરથી દાંતી ચોરી કરી યાર.
એ તમે આવો નાટક હું લેવા કરો છો? વગર મોટનો મરી ગયો છો. બોલો, હારું ભોમું બોલાવું. એક મિનિટ.
યાર બહુ બોલાવ, મને સારું કરે આટલે વખત તમને પજે લાગુ યાર.
આ કોકને પૂછીને હેડતા હોય તો તમારા આ ના આવે. બોલો. હલો મોમાજી, કેટલા હતા?
હા ઓય, મારા ઘેર આવો ફટાફટ. ઓય, અમારા ભાઈને તકલીફ થઈ છે તે થોડી જોવડાવું છે. અરે જે ચાર્જ છે એ આવી જઈશું યાર. તમે ગાડી લઈને ગમે તેની આવો, ભાડા ઊંધી આવી જઈશું અમે. હાલ હાલ આવો. હા, આવી જઈ હો, આવી જઈ.
આવી? હા, બોલાવો.
થોડી વાર આરામ કરો, હાલ જ આવી છે. તો કઈ આપણો પાઠ હોય કઈ બધું પહોંચાડવાનું તૈયારી કરો, ફોન જાવ ચાર જોવાનું હોય.
એ હા.
હે હા, જાઓ.
હા.
ગતું આ ખાટલું બાટલું મેળા જાય એટલે પહોંચી આવે તો વાતાવરણ બે આવવાના નહીં.
હા.
એના ફટાફટ વાંકણી બે આ ખાટલું બાટલું બહાર કાઢ ને આ ટોણિયા ટૂંકો થઈ જાય ભુવન.
હારું.
હારું હેડો, હું થઈ જાઉં.
હા
વાહ, આ તારો વધાવો. એક દોઢ આપી દે બા. છે છે. ચલો હવે તો જઈએ રવા કે ભા મોડો જ છે. ઓ
હા, બુવાજી આવો, તમે છો?
જય માતાજી.
અરે આ હેડો ફટાફટ, અમારા ભાઈને તકલીફ વધારે થઈ ગઈ છે એટલે.
અને આ ગમે તેવી તકલીફ તો આમાં ભાગ કેવો હજુ ખબર નહીં.
ના હોય. હા હા, તો આપણે મટાડી દેવાનું છે બધું.
નહીં આપડે એક જગ્યાએ તો ઇમરજન્સી કેસમાં જઈને આયા અત્યારે.
હા હા
તાન બધું કમ્પ્લીટ કરીને આવ્યો. ખાલી 5 મિનિટ એકન ઉભા રહીએ ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા, લે હેડો.
ઘર જોઈ છે આ ઘરધણી
હા, અહીંયા ઘર છે. એ બહાર ઊંઘાડે છે તાણી ને તકલીફ વધારે છે, બહાર ઊંઘાડે છે. અમુક હું છોકરા ટોકો માં છોકરો લેતા આવું.
યુવાન તકલીફ છે.
બોલો, આપણે બીજી તૈયારી કરો.
બીજી તૈયારી આપણે બેહવાનું હતો.
બેહવાનું આવ્યું ને આનામાં બેહવાનું તમારે.
આમ બેહવાનું યાર,
હા, ભાઈનું ઘર એવું છે એટલે હું કરે યાર.
કશો વાંધો નહીં, અમારા જોડે ટાઈમ નહીં, ફટાફટ બોલાવો.
બોલો, હું પેલા તૈયારી કરવાની તમારે જે.
હા, પાટ લાવો, ધોળો ખે.
હા હા હા, લે
હા, બે અગરબત્તી લાવો, બરાબર તો ચાલશે.
અગરબત્તી તો હું નહીં યાર.
અગરબત્તી જોઈશે યાર.
અગરબત્તી આમ ચાલે ચલવી લ્યો ને. અગરબત્તી હું કરવું છે?
એવું અમારા ભાને પૂછવું પડે પાછું.
હા, એ બહાર પૂછી લે તમે.
જો ભા અગરબત્તી ના કરીએ તો નારાજ થઈ જાય અમારે, પછી આવતા નહીં, કશું કામે કરતા નહીં.
ના, એ તો તમે ઘેર જઈને કરી લેજો ને. બહાર અગરબત્તી વગર જો ભૂઈ પડવાના, ઘેર જઈને કરી લેજો ને.
પણ ભા ના મોની ભાઈ નો દોઢ લઈને આયા અમે તો.
હા, તો તમે આ તો પૂછી લે કે અગરબત્તી વગર ચાલશે બા? એમને તો ધુમાડા ખોટું વાંચો વંચી જાવ.
આ પકડો તાર. એ ભા અગરબત્તી નહીં કરતો હો, પાટ નાખું અગરબત્તી કર્યા વગર.
બાના આગળ આવો, ધુમાડા દેખાને તો કે છે
એક દોઢ આપી દો. ચમ ભા? અરે ઘેર જઈને કરે ભા, બે ની પોચ કરી દે હવે તાર.
માં ખોટો ધુમાડો ખાજાવાના. હાલ્યો
છ છ ભા.
છે ને, હાલ્યો
હો ભાઈ ચાલ દીધી ચાલશે.
હાલ્યો. આ આ આ જાઉં.
એ ભા, આ તો અમાર ભાની પાઘડી છે.
એ
આ કોણ છે અંગાજી?
અરે અરે ભાઈ 88.
હા, તે પઠાણ જોજો, તમારો લુગડો લઈને ના જાય.
ના ના, અમાર લોકો હું લઈને જોય.
ઓ નકર પઠાણ તો ભુવાનો લુગડો લઈને જાય એવા અહીં.
અલ્યા ખબર નહીં અમાર ભાના પરચા.
આમ ભાને ગુંજામ કાઢીને જતા નહીં પઠાણ તો.
અલ્યા લોકડો લઈને હું જોય કાગળિયો એમતા કર દો અમાર ભાવ.
ભાના કાકા જાય કોઈ લોચો વાઈને ગુંજામ કાઢીને પઠાણ જતો રહે, તમે ખબર તો હો.
અલ્યા ભા તો કાગળિયો આમ વરાય એવો નહીં લોચો વાળીને. ભા તો કોણ છે ખબર છે?
હા
હમણાં જોજો ને ખાલી તમે.
હા, હું પેલા છોકરા બોલાવે, બાપના બોલાવે. અલે છોકરા,
બોલાવો બોલાવો, ઘર બોલાવો, ટાઈમ નહીં અમાર જોડે.
હા,
એ બોલાય તારા કાકા બે.
એ લાવું.
બોલો.
ભુવાજી જો હું દુઃખ છે મને બે બે.
આટલો બેહું
હા, એટલે બે બે બેઠું તે આવાય છે ને.
હા ભાઈ,
અલ્યા મારા હપુજી હાલત બગડી જશે આજે જ ભાઈ.
નહીં બેહાતો, નહીં બેહાતો.
મને જો હું વળી ગયું છે કે કોઈ વાંચનું આવ્યું, ઘાટનું આવ્યું, કોનો વળગાડ છે કે કોઈનું મેલેલું છે? આ જોવો ને,
એ ભા ઘણો તમને બેહી રહેવા નહીં લાવ્યો.
ના ના ના, આ ઘણો ઘણો નહીં યાર.
આ હું લીધું? અમને તો કીધું નહીં.
આ તો વધાવો છે.
આ કઈ ના લો યાર, આ ના ખાવા તમે જોયા જેવી ગામમાં જાઓ છો. આ બુવાઈ પડી જવાય જોઈ જેવી
કહેવાય ના હોય યાર,
એ તો
આવા
કહેવાય નહીં યાર તો
અમારી રીતે જોવાનું હોય, અમારી રીતે પેલા જોવું પડે અમારે.
કેમ કહેવાય નહીં? જોઈ નાખો.
તમે શીખવાડજો અમોન.
અરે જો તમે બુવા જઈ ના આ કરો ને પછી તમારું જમ કરતા એમ બુવાની આવી જ નહીં જાઓ એમ.
હમણાં પડી રહ્યો તમારા ભાઈને એવું ને એવું રહેશે.
ના ના, કમ્પ્લીટ કરો.
સારું કરવું હોય તો અમે જમ કરીએ એમ કરવા દો.
ના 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 ના, બુવાજી કમ્પ્લીટ કરી દો.
બોલ્યા કઈ બેહી રહ્યા, અમે કહીએ ને.
હા હા કરો.
અરે જીલુભાઈ, તમે બોલ્યા કે બેહો ગઈ યાર.
એ ભાઈ
અહીંયા આ તો જોવું પડે આમાં કોઈ. હા, આ તો તૂટી ગઈ આમાં ભુવા કેટલાય તૂટી ગયા.
અરે પણ ભુવા એ હી કે તમે ભુવા હો?
હા,
આવો આવો,
ચમ
ઊંચા બોલીને ભુવાજી કયા છે જાય છે.
બસ
કેવું બંધાય છે?
શું આવ્યું?
જણાઈએ જણાઈએ, બાર પાડીએ અમે.
કોઈ હાથમાં આવ્યું ના આવ્યું ભુવાજી?
આવશે આવશે, શાંતિ રાખો.
હા જો શાંતિ રાખો.
હા હા, અમારા અહીંયા ઊંચા હોય છે, ખટકો રાખી મારા મટાવાની ઊંચા હોય.
આમાં ના ચાલો ઉતાર.
ઉતાવળ તો અમારે છે, ઉભા થઈને હેડી ના કરીએ.
ના ના બાપા ના, એવું ના કરજો ભુવાજી. હા, મટાડવાનું કરો
છે ને
સર
તમે. હા હા, આપણને શું ખબર છે?
કેવું બંધાય ખબર? ખબર હે તમને?
એવું દુઃખ બંધાય.
દેવનું દુઃખ છે. અને ભાઈ માતા આવેલી હું છે ને? આ વેટોણીઓ ખતરનાક હો, જોરદાર વેટોણીઓ. આપણે ડાયરેક્ટ કહેવાય નહીં હો, નકર મોની નહીં.
હા હા, ના ના મળી, ના મળી જાય ગયો.
ડાયરેક્ટ કહીએ ને તો મોની નહીં. ના, આપણે ભાને લાવવા જ પડશે હો. આમાં તો ભાને જ લાવવા પડશે. એ આપણે નક્કી કર્યું આ એ રીતું બરાબર. ચલો
આ જોવામાં ખબર નહીં પછી થોડું લાવો, તમારા જે જે હોય એને લાવો ધૂણવા, અને એ કહે તો અમને ખબર પડે કોણ.
બરાબર, સાલો ડાળો, સાલો ડાળો આપણા ભાની.
આ ભૂવો છે ભાઈ,
હા,
આ તો કોઈ ભૂવું લાગતું નહીં.
મને એવું લાગે આ જીલુભાઈ તો એ બોલાવ્યું.
એ ખબર તેરી ભૂવું તો આવ્યું
શી ખબર.
કોઈ સમજણ જ પડતી નહીં ને.
હે, હું તમારો ભાઈ, હું તમારો ભાવ છું.
કોનો ભા? અમારું નહીં ભાઈ.
એ પજે પડો લે, પજે પડો, પજે પડો લે.
હા, નથી અમે તો અમારું દુઃખ મટે ને તો જ પછી
આવો લે આવો.
વાતો મારી વાતો ના થાય, જંગલી વાતો.
પછી ને કે કશું બહાર પછી નહીં કરવા.
એ તમારું દુઃખ લે પતાળમાં ગોતી લાવું. એ
હા, તો પેલું અમારું દુઃખ હોય ગોતી આવો, પછી અમે તો.
આ રહ્યું લે તમારું દુઃખ. પણ જે પૂછું એ હાચું હાચું ભાઈ બોલવાનું હો.
હા, આ દુઃખ છે?
એ દુઃખ છે ભાઈ, અડવાન નહીં, તારા ઘરમાં આવશે.
ના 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 નહીં બોલો, શું દુઃખ છે કે હોય?
એ ભાને થોડો રમી લેવા દે ભાઈ.
ભાઈ રંબા આવો પાઉ.
હા હા
અહીંયા રમી ખેતો નહીં બા નું યાર, રંબા પાઉ.
અલે આ ભા તો વન વગામ રમા લે.
બા દુઃખ કાઢવાનું રંબા આવો હોય બા, રંબામાં તો તમે બોલાયા તો ભાઈ.
એ અલે આ ભા તો બરાબર નો રમણ પછી દુઃખ કાઢે.
હા, બા જબરું કહેવાય, દુઃખ કાઢવાની જગ્યાએ રંબા મોયું હોય તો.
એ પઠાણ
હા, બોલો બા.
મજા હો,
બધા તમારા ભાના કેમ બધે કઈ દુઃખ
બસ એ જ જોવા.
મજા કરાય.
કાઢવાનું એટલે પૈસાને જ મજા કરવાની, અમારે હું એકલા ગુસ્સો ખાવાનો.
એ ભાઈ
હા,
તમે બહુ બોલો,
આ તો સાચી વાતમાં બોલવામાં આવશે.
તમારે દુઃખ જ મટાડવું હોય ને
દુઃખ મટાવવાનું
દુઃખ મટી જા.
મટાડ્યો.
વાહી પાઠ પતા ને એ પેલા દુઃખ મટી જા લે.
ઓના પેટમાં વાંધ મેલ્યો એટલું ધૂળ કરે છે, મને દુઃખ મટાવવાનું.
એ ભાની મસ્કરી નહીં કરવાની.
આજે મસ્તી ન કરી, દુઃખ મટાડવાની વાત કરીએ. બા તો રમવા આવ્યો.
એ તો મચ્છિયા દુખે તો કે છે.
હા, તો મટાડવાનો.
અલે આ રંબા આવ્યો એટલે મૂર્ખા, રંબા આવ્યો એટલે ધૂણવા આવ્યો આ ઝાડવામાં.
હા હા, ઝાડવામાં દોડો આવ્યો કે ઝાડું તો
હા, એ એનું ઝાડવું, આ ધૂણા એનું ઝાડવું લે.
આ ઝાડવાનું કોટા, કોટા ઝાડવાનું.
એ ભાઈ,
કોકા કોટા વાળો.
કોટા તો એવા પેઠ્યા ને ભાઈ તમાર.
કેવા બે છે?
જબરા પે છે.
કોટા તો એવા પેઠા ને. એ પટાર ભાઈ, સમજાય.
કોટા તો ખેંચી લઈએ છી પેંચી. હા, કંઠેના તો બાઈ છે પછી, પણ આ હોય દુઃખ
કંથેના પે છે કંથેના.
અલ્યા આવડા કોટા વેટો ને આવડા.
કાઢો. કોટા વેચો પણ આ તો પેટમાં વાંચ મેલ્યો કોઈ એવું થાય છે.
અલ્યા
કોટા વેચો તો ખેંચી લઉં.
વાટ મેલ, વાટ મેલ એવો કોમ જ કર્યો એને. તને ખબર હોય હું કોમ કર્યો એને?
હું કોણ ગયો?
તો પછી ખબર ના હોય તો પછી બંધ રે.
આજે પણ
હું જે ખોરી લાવો ને.
તમે તો કોચોની વાત કરી છે. હવે કોટા કોટા તો કેમ વાગ્યા લ્યા? વધારે ના, કોટા તો કેમ વાગ્યા? કોટા વાગ્યા તો
અલ્યા ભાઈ, મને સમજાય નહીં યાર, આપણી યાર ભોવા પણ ભાષામાં મને ખબર પડતી નહીં.
તમે દુઃખ કાઢો ને યાર.
કાકા શાંતિ રાખો તો કે છી.
હા, કેમ ઊંચાવણ અમારું હોય, ઊંચાવણ જેવું છે.
અહીંયા ઉતાવળ બહુ કરો.
અમે અમારા મોણા જતો હતા.
હાલ હાલ
હા,
લે પકડ,
તમારું
હું આવી
ગણી રાખ.
અહીંયા.
બરાબર ગણ્યા?
હમ હમ ના, અહીં મજાઓ
વધાવો થયો? સમજે આ ભાની મસ્કરી કરી.
થઈ ગયો એ બતાવો બતાવો.
મજાઓ. ના, એ જો ભા આવ્યો હોય તો મજાઓ થાય ને.
આ ભાની કલમ જ છે ને, ગોડા કરી નાખ્યો.
હા, ગોળા તો જોઈ કરો હોય કલમ જ આવી નહીં વધારવાની તો કઈ ગોજા ગયા, ગોજો ભૂવો થઈ જાય.
એટલે પટાર પાઠમાં નાખીને કરજે.
મેલો મેલો ભાઈ.
અહીંયા આ તમારા બારોબાર ડોચું મેલે એવી કલમ છે બહારની. ડોચું મેલો મારે.
હા જો ભાઈ, કલમ આ બારની છે માલી, હવે ખબર પડી.
હા, જમાઈ
હા.
ખબર પડી ને?
આમાં જોવું જોવું ખબર પડે.
એટલે એવું કોમ હોય ને એટલે ભા પેલી હે ને બારની જ કલમ આલી.
હા, તો કયો.
આ કોમ રહ્યું ને એ બાર કરેલું હ.
હા, બાર કઈ બાર.
ઓવ, અને બારનું વેટવાનું, કોઈ ઘરનું હ નહીં.
હા હા,
ખબર પડી? દુઃખ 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 કરતા હતા, દુઃખ ચોનું આવ્યું? બારનું આવ્યું.
અને બાનું આવ્યું.
ખબર પડી?
હા, એટલે બાનું શું છે એ બાનું?
બહારનું ના બધું કહું, શાંતિ રાખો.
હા, ખટકો રાખો.
ઉતાવળ ના હોય આમાં ભાઈ, આ ભુવા પણ
આ બોડું હલાય મલાય કીધામાં કીધા બોલાય નસ વળે ગયા તો આને બોડું હે ને આખો દાડો ઓમ લઈને ફરવું પડશે.
આ વન લઈ જવા પડશે.
હા, પછી હર મેળવા જવું પડશે આપણે.
એ આ ભાની ખબર નહીં લ્યા, આખી રાત ધૂણે ને તોય કશું થાય નહીં.
હા હા હા, ભા ભા ભા. હા, જોને જો તાર કોઈ દુઃખ કાઢીને પછી આખી રાત નહીં ત્યાં પહોંચતા જોને જો.
અમાર તો ત્રણ પહોર દાડો ધૂણવાનું જ હોય, કોઈ દાડો નવરા સાચી જ નહીં.
શનિવારે બોલો હેડો.
એ ભાઈ,
હા.
હું જઈ આવ્યો ભાઈ.
ચોકા.
એ ભાઈ, જોઈ વેટવાણી બધું હું જઈ આવ્યો ભાઈ.
હા. હા.
એ લે, ગણી રાખજે, બરાબર? વધાવો બના.
શ્યામ જાઉં.
11 કણી.
અચ્છા અચ્છા.
11 હાચા ના ભાઈ?
હા.
સવાર માનશો કે બીજા કલમ આલું?
ના ના, મોનસી તમે કોણ ગો?
હવે તો ભાઈ તાર ભાઈને પૂછવું હોય તો પૂછી લેજો હો.
હા.
સાચું હોય તો આ કહેવાનું, ખોટું હોય તો ના કહેવાનું, બરાબર?
હા, એ તો સત્ય જ છે ને.
તાર ભાઈ એક ઘરના એક જણના ઘેરથી ભાઈ ચોરી કરીએ.
હમ. ચોરી કરી?
હા, અને એનું દાંતેરો ચોરી.
હું ચોરી? 2 મિનિટમાં પૂછી લઉં એના. હે રે, ચોરી કરી હતી ચોરી?
ચોરી કરી હતી ને.
શાની ચોરી કરી હતી?
ચોરી તો પેલા માફિયા હંગાત લઈ ગયો તો હું નહીં, મેં નહીં કરી ચોરી. મને માફિયાએ બતાવી હતા દાંતેરા પેલાના ઘેરથી.
માફિયો તો ચોરા, પણ આ દાંતરવાની વાત આવી છે.
દાંતેરા ચોરી કરી દીધી જીતુભા.
હા, તો ભગવાન પડી ગયા, દાંતરો ચોર્યો હતો.
એવું?
ભુવાજી, સાચી વાત હો.
સાચી વાત છે ને?
સાચી વાત. અહીંયા પગે પડી જા, પગે પડી જા.
એ બાપાની જય.
બાપાની જય. આ એનું વેટવાણી હો ભાઈ,
આ તો મને શું કરવાનું હોય ભુવાજી?
ઓ બાપા બાપા.
એનું ના જેનો દાંતેરો લાવે ભાઈ, હોમાં ચાલીને આલી આવજો.
હા. ઓના હાથમાં વધારવાનો હાલ કમ્પ્લીટ થઈ જાય, કોમડું બોમડું બધું થઈ જાય એવું.
એ ભાઈ, આ દાંતેરો આલી આવજે, બરાબર? સવારથી દાડો ઉગ, બરાબર? એ હોનાનો ઉરજ ઉગશે, બરાબર? અને કમ્પ્લીટ હાજુ થઈ જાય. સવદ આવો
હા, સબ બતાવો.
ભાઈ, તાણે એ સારું થઈ જશે.
હારું થઈ જાય ભાઈ. દાંતેરો તો મેલ્યો હો.
દાંતેરો લઈને ભાઈ જેનો લાવ્યો એનો આલી આવજે. એ ખમાન મજા.
2 મિનિટ.
પણ દાંતેરો તો મેં વેકી માર્યો છે.
દાંતેરો તો મેલ્યો.
દાંતેરો તો વેકી માર્યો મીએ ભુવાજી.
અહીંયા જફું લાગી છે કે બુવાજી
અલે આ કોના વેચ્યો ને બધા હું ખોરી લાવું.
કોઈ ના વાલા બોધવા તો હું
મારે જવું પડે શોધવા, શોધી લાવવું પડે ને ભાઈ.
ઓલી લાવો.
દાઈએ દાઈએ.
ના, એ વાત સાચી.
તાનો હોય તો કેમેરા આવી, હોય તો ડાયરેક્ટ જ કેમેરા આવી.
કેમેરા હોય તો અમારે કેવું છે, કોને કેમેરો તો અહીંયા ગાવા જાય.
ના ભાઈ, મારે જોવું તો પડે ને, વાર લાગે.
હા,
તાન જોવું જ પડે ને, મારો ભાત એટલો પોક
એસટી બેન જવું પડશે.
ભા તો ઉડતો જાય.
ઉડા પોખો વાળો હે.
પોખો નહીં, ખાલી ચપટી વગાડે ને એટલે ચોયથી ચોય પહોંચી જાય.
ઉડા આવે જાય તમારો પોખો વાળો. હા
એ ખાલી 2 મિનિટ હા કહી દો, બરાબર?
હા.
ભા જઈને આવો ને એટલી ઘરા.
હમ.
પૂછ્યું બુવાજી?
જઈને આવી ગયો લેતા.
કેટલે જે આયા બા?
એ તમારા ગામમાં એક જ દુકાન છે ભાઈ ભંગારિયાની.
હાચું.
બરાબર?
હાચું.
તમને ખબર ના હોય, હાચું હાચું ના કરજો, તમારા ભાઈને પૂછો.
પણ આ મારું ગામ છે, અમને ખબર હોય ને.
એ તો એને પૂછ્યો.
હા, એ ભંગારિયાની દુકાને દાંતેરો વેચ્યા આયા.
એટલે બંગાળિયાની દુકાને દાચેરો ક્યાં તો.
ઓહો.
હાચું.
હાચું ને?
હાચું.
ભાઈ, જે દાંતેરો પાછો લાવી દેજો અને જેનો લીધો હોય એનો પાછો આલી આવજો અને એને કહી દેજો કે એક છીપર વધેરી દે, બરાબર? કે તારા ભાઈ જેને સંભાળી હોય ને એનું.
બરોબર.
સમજી ગયા ને?
સમજી ગયો, સમજી ગયો.
છીપર વધેરી દેજો એટલે ભાઈ તારા ખમાન મજા.
હું કીધું ભાઈ, મોભી ને એ રાતે લાઈન પાછો પેલા તો આલી અને શિફણ વધી જશે એટલે આટલે દુઃખ બંધ.
બરાબર.
હા, કશો વાંધો નહીં.
વળી જાઉં બા.
એ
બોલો બોલો.
હું તમારો ભા શું લે?
હા, બોલો બા.
એનો બા હાચો.
ના બા, બા વાત જ ના.
એ તમારે ભા કેવું પડે લે મને.
અમે તો બે હાથ જોડીએ પણ બા અમારે તો નિવેદન રાજો કરીએ, બા કરીએ તો અમારે કરવું પડે.
હા, તો દુઃખ ના કે બટી આલ્યું, દુઃખ ના કાઢી આલ્યું.
હા, દુઃખ એ તો તમારી ફરજમાં આવે છે, ભુવાની સેવા કહેવાય એ.
દુઃખ ના કાઢી આલ્યું.
તમારો ખૂબ તમારો ચાર્જ થતો એ અમારે આલવાનો છે, એમાં
અલ્યા,
આમાં ચાલ ને.
કોઈ અમારે બધું ના હોય.
તું માનજે હો.
ના ના, મોટી મોટી આવે.
તમારો ચાર્જ કેટલો લેવાનો?
ભા તો તાત નહીં લેતો.
મફત આવે?
ભા તો મફત જ આવે.
હારું સારું સારું સારું.
ભાનો સેવક લઈ આવો.
હા, સેવક કેટલા અઠવાડિયા ચાલશે?
ઓવે.
2000 રૂપિયા લે.
સેવક તો લે હે પટાકા પૂછી લ્યો.
2000 રૂપિયા તો હવે આખો દાડો ઉઠતા અહીંયા તૂટી જાય પાવડો ને આ કેરો છે. ખાઈ રહી જઈએ તો એની ભાષા થોડું વ્યાજબી કયો.
ભાડું ના થાય આબાનું? ના ના, આબાનું ભાડું ના થાય.
ભાને જવાનો ટાઈમ થઈ ગયો લે. એ અવાજ ના કરશો.
હા, બની ગયો. જતા રહો બા. ભાઈ ખમા તમને ખમા.
એ રામ રામ.
રામ રામ.
માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, બરાબર? દિવાળી આવે છે તો પૈસા પૈસા ના હોય તો મજૂરી જજો, કોમી જજો, કરિયા કામ કરજો, ગમે તે કરો પણ ચોરી બોરી કરતા નહીં, નકર ભુવાય બોલાવવા પડશે, ભોપારોય કરવો પડશે અને જેલમાં જવું પડશે. હેડો. અને હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
અને ઘંટડી દબાવવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી.
જય માતાજી મિત્રો.